આજના આપણે આ વિડીયોમાં જોશું કે આયુર્વેદ શાસ્ત્રમાં ફળ વર્ગમાં એટલે કે ફળમાં શ્રેષ્ઠ બતાવેલું છે તે ફળ વિશે વાત કરશું. તે ફળ છે દ્રાક્ષ. આયુર્વેદ શાસ્ત્રમાં ચરક ઋષિએ ચરક સંહિતામાં અને વાગ્ભટ ઋષિએ અષ્ટાંગ સંહિતામાં દ્રાક્ષનું વર્ણન કરેલ છે અને ફળ વર્ગની શરૂઆતમાં દ્રાક્ષનું વર્ણન કરેલ છે. તો વાગ્ભટ ઋષિ અષ્ટાંગ હૃદયમાં દ્રાક્ષ વિશે શું કહે છે, તેના ગુણધર્મો વિશે શું કહે છે તે જોઈએ. દ્રાક્ષા ફલોતમા વૃક્ષા ચક્ષુષ્ય સૃષ્ટ મૂત્રવિટ સ્વાદુપાક રસા સ્નિગ્ધા સકષાયા હિમાગુરુ. એટલે કે ફલોતમા એટલે કે ફળમાં ઉત્તમ. આયુર્વેદ શાસ્ત્રમાં દ્રાક્ષને ફળોમાં ઉત્તમ કહેલ છે. તો આજે આપણે આ વિડીયોમાં જોશું કે આપણે દ્રાક્ષનો ઉપયોગ કઈ રીતે કરશું. દ્રાક્ષ આપણને ઇઝી અવેલેબલ થાય છે. જો આપણે લીલી દ્રાક્ષ મળતી નથી તો આપણે સૂકી દ્રાક્ષનો પણ ઉપયોગ કરી શકીએ છીએ. તો દ્રાક્ષનો ઉપયોગ આપણે કયા કયા રોગમાં કેવી રીતે કરી શકીએ અને કયા કયા રોગમાં તેનો શું શું ફાયદો થાય. કોઈ પણ ઔષધિ વિશે જાણવું હોય તો તેના ગુણધર્મો વિશે જાણવું જરૂરી છે. તો આયુર્વેદ શાસ્ત્રમાં દ્રાક્ષના ગુણધર્મો શું કહ્યા છે એ વિશે આપણે જાણીએ. તો ગુરુ સ્નિગ્ધ છે, તેનો રસ મધુર કષાય છે, તેનું વીર્ય શીત છે અને તેની દોષજ્ઞતા એટલે કે તે વાતપિત્તનું શમન કરે છે. ગુરુ સ્નિગ્ધ એટલે શું? ગુરુ એટલે ભારી, તે પચવામાં ભારી છે. સ્નિગ્ધ એટલે શરીરમાં ચિકાસ ઉત્પન્ન કરે છે. તમારો કોઠો કોરો હોય કે તમારા શરીરમાં રૂક્ષતા હોય તો તેનું શમન કરે છે. અને તે રસમાં મધુર એટલે કે સ્વીટ છે અને સામાન્ય તુરી છે. તે શીતવીર્ય એટલે કે શરીરમાં ઠંડક ઉત્પન્ન કરનાર છે. તેની તાસીર ઠંડી છે અને તે શરીરમાં વાત અને પિત્ત નામના દોષોનું શમન કરે છે, એટલે કે વાત પિત્તથી થતા રોગોમાં ફાયદો કરે છે. હવે આપણે જોશું કે કઈ 7 બીમારીઓમાં દ્રાક્ષનું સેવન કરવાથી ખૂબ જ સારો ફાયદો થાય છે. તો સૌથી પહેલું છે કે દ્રાક્ષ ધાતુવર્ધક છે. ચરક ઋષિએ ચરક સંહિતામાં કહેલું છે કે મૃદવિકા બૃહણી શ્રેષ્ઠા, એટલે કે મૃદવિકા એટલે દ્રાક્ષ, તે બૃહણ કરવામાં શ્રેષ્ઠ છે. તેને એઝ એ ટોનિક તરીકે પણ ઉપયોગ કરી શકાય છે. તે શરીરમાં રક્ત ધાતુ, માંસ ધાતુ અને શુક્ર ધાતુનું વર્ધન કરે છે. આમ તો તે બધી જ ધાતુનું વર્ધન કરે છે, પરંતુ આ ત્રણ ધાતુનું મુખ્યત્વે તે વર્ધન કરે છે. જે લોકોને શરીરમાં રક્તની અલ્પતા એટલે કે જેને એચબી ડાઉન હોય, એનિમિયા રહેતો હોય તો તેમાં પણ દ્રાક્ષના સેવનથી ફાયદો થાય છે. જે લોકોને નબળાઈ લાગતી હોય, થાક લાગતો હોય, જેને એકદમ વીકનેસ એટલે કે શરીરમાં બિલકુલ સારું ન લાગતું હોય, તેને પણ દ્રાક્ષના સેવનથી ફાયદો થાય છે. એટલે કે તમને વૃષણ એઝ એ ટોનિક તરીકે પણ દ્રાક્ષનો તમે ઉપયોગ કરી શકો છો. તે માંસ ધાતુ વધારનાર છે, એટલે કે જેને મસલ રિલેટેડ પ્રોબ્લેમ હોય છે તો તે વિકારમાં પણ તમે દ્રાક્ષના સેવનથી તેમાં ફાયદો થાય છે. બીજું કે જે લોકો રેગ્યુલર જીમમાં જતા હોય છે, જેને બોડી બનાવવી હોય છે, તો તે લોકો પણ દ્રાક્ષનું સેવન કરે તો તેને બોડી બનાવવામાં અને મસલ ગેઇન કરવામાં ખૂબ જ ઉપયોગી નીવડે છે. સાથે આયુર્વેદ શાસ્ત્રમાં તેને શુક્રવર્ધક છે, એટલે કે તે શુક્ર ધાતુને વધારનાર છે, કે જે લોકોમાં શુક્રની અલ્પતા હોય કે એના હિસાબે તેને પ્રેગ્નન્સી ન રહેતી હોય તો તેવામાં તે દ્રાક્ષનું સેવન કરે તો તે વીર્ય વધારનાર પણ છે અને ગર્ભ સંસ્થાપક છે, એટલે કે તેને પ્રેગ્નન્સી આરામથી રહે છે. જે મહિલાઓમાં માસિક સ્રાવ વધારે આવતો હોય છે, જેને કારણે રક્ત અલ્પતા એટલે કે એનિમિયા રહેતું હોય છે, તો તેમાં પણ દ્રાક્ષના સેવનથી ફાયદો થાય છે. દ્રાક્ષનો બીજો ઉપયોગ છે કે તે વાત પિત્ત શમન, એટલે કે તે વાયુનું અને પિત્તનું શરીરમાં શમન કરે છે. જે લોકોને વાયુના હિસાબે રોગો થયા હોય, સાંધાના દુખાવા હોય કે વાયુના હિસાબે બધી તકલીફ થતી હોય, તો વાયુનો ગુણ છે વૃક્ષ, જ્યારે દ્રાક્ષનો ગુણ છે સ્નિગ્ધ, જે બંને વિપરીત છે. દ્રાક્ષનો ગુણ છે ગુરુ, વાયુનો ગુણ છે લઘુ. તો આ ગુણ વિપરીત ચિકિત્સા થવાથી વાયુનું પણ શમન કરે છે અને વાયુના હિસાબે જો શરીરમાં પિત્ત વધેલું હોય તો તે પિત્તનું પણ શમન કરે છે. જેથી દ્રાક્ષના સેવનથી તમને વાયુ અને પિત્ત બંનેના રોગોમાં ફાયદો થાય છે. જે લોકોને પિત્તના કારણે પેટમાં બળતરા, છાતીમાં બળતરા, પેશાબમાં બળતરા, જે લોકોને વારંવાર તાવ આવતો અથવા લાંબો સમય તાવ રહેતો હોય એના કારણે શરીરમાં દાહ એટલે બળતરા રહેતી હોય, જે લોકોને શરીરમાં ગરમી વધારે થાય છે, પરસેવો વધારે વળે છે, જે લોકોને નબળાઈ લાગે છે, થાક લાગે છે, વારંવાર પાણી પીવા છતાં પણ તરસ વધારે લાગે છે, તેને આયુર્વેદ શાસ્ત્રમાં તૃષ્ણા રોગ કહેલો છે. તો તે તૃષ્ણા રોગમાં પણ દ્રાક્ષના સેવનથી પિત્ત શમન થઈને ફાયદો થાય છે. દ્રાક્ષનો ત્રીજો ઉપયોગ છે તેને શાસ્ત્રમાં મૂત્રવિગ કહેલું છે, એટલે કે તે ઝાડા અને પેશાબનો વેગ સાફ લાવનાર છે. એટલે જે લોકોને કબજિયાતની તકલીફ થતી હોય, પેશાબની તકલીફ હોય, તે લોકો દ્રાક્ષનું સેવન કરે તો તેને કબજિયાતની તકલીફમાં પણ ફાયદો થાય છે અને ઝાડો પણ આસાનીથી સાફ થાય છે. જો તેને પેટમાં બળતરા હોય, ટોયલેટની જગ્યાએ બળતરા હોય તો તેમાં પણ ફાયદો થાય છે. જે લોકોને ઉંમરના કારણે પ્રોસ્ટેટ હોય તેને કારણે પણ એને પેશાબ જવામાં તકલીફ થતી હોય, જે લોકોને વારંવાર મૂત્ર ઇન્ફેક્શન એટલે પેશાબમાં વારંવાર ઇન્ફેક્શન થતું હોય જેના કારણે પેશાબ બળતરા થતી હોય, ઉદાવર્ત વ્યાધિ એટલે કે જેને ઊંધો ગેસ રહેતો હોય, પેટમાં બળતરા, છાતીમાં બળતરા, ખાટા તીખા ઓડકાર, ઊંધા ગેસના કારણે છાતીમાં દુખાવો, માથાના દુખાવો થતો હોય તો દ્રાક્ષના સેવનથી વાતાનુલોમન એટલે કે વાયુને તે નીચેની તરફ ધકેલે છે અને ઊંધો ગેસ સારો થઈ જાય છે, તો તે ઉદાવર્તમાં પણ ઉપયોગી છે. તો અત્યાર સુધીમાં આપણે દ્રાક્ષના ત્રણ ફાયદા જોયા. તો હવે દ્રાક્ષ લેવાની વિધિ પણ જોઈએ અને કેવી રીતે આપણે દ્રાક્ષ લેવી જોઈએ. તો આપણે ઇઝી અવેલેબલ હોય છે લીલી દ્રાક્ષ અને કાળી દ્રાક્ષ. જો આપને લીલી દ્રાક્ષ અથવા કાળી દ્રાક્ષ મળે તો તેના પાકેલા ફળ જ લેવા જોઈએ, નહીં કે તેના કાચા ફળ. કાચા ફળ લેવાથી ભાવ પ્રકાશને કીધેલું છે કે તે ગ્રાહી છે, એટલે કે મળમૂત્રના વેગને રોકનાર છે. તો ખાસ ધ્યાન એ રાખવું કે જ્યારે તમે દ્રાક્ષનું સેવન કરો ત્યારે તેના પાકા ફળ જ લેવા, નહીંતર તે નુકસાન કરી શકે છે. જો તમને લીલી દ્રાક્ષ અવેલેબલ થતી નથી તો તમે કાળી સૂકી દ્રાક્ષ અથવા પીળી દ્રાક્ષનું પણ સેવન કરી શકો છો. એના માટે તમારે શું કરવાનું હોય છે કે રાતે 8થી 10 દાણા કાળી સૂકી દ્રાક્ષ અથવા પીળી દ્રાક્ષના પલાળી દેવાના. સવારે તમારે તે ભૂખ્યા પેટે પાણી સાથે પી જવાના હોય છે. જો તમે તે દ્રાક્ષ બાળકોને આપો છો તો તેને તેમાં મસળી, દ્રાક્ષને પાણીમાં મસળી અને તેને ગાળીને પણ આપી શકો છો. જો તમારે દ્રાક્ષનું સૂપ પીવું હોય તો પણ તે લઈ શકો છો. એની માટે તમારે દ્રાક્ષના દાણા થોડા વધારે લેવાના હોય છે. રાતે 15થી 20 દાણા પલાળી અડધા ગ્લાસ પાણીમાં, સવારે તે ઉકાળી અને તેમાં તમે ધાણા પાવડર, જીરું પાવડર અને થોડું સેંધા નમક લઈને પણ લઈ શકો છો, જેથી તમને તે બહુ ટેસ્ટી પણ લાગશે અને બાળકોને પણ તે આસાનીથી ભાવશે. દ્રાક્ષનો ચોથો ઉપયોગ રક્તપિત્ત વિકાર, એટલે કે આયુર્વેદ શાસ્ત્રમાં જે રક્તપિત્ત વિકાર આપેલો છે તેમાં પણ દ્રાક્ષના સેવનથી ફાયદો થાય છે. એટલે કે જે લોકોને શરીરમાંથી કોઈ પણ જગ્યાએથી બ્લીડિંગ થાય છે, ઘણા બાળકોમાં નાખોડી ફૂટતી જેને એપિટેક્સિસ કહેવાય, નાકમાંથી લોહી પડતું હોય છે, તો તેમાં પણ દ્રાક્ષના સેવનથી ખૂબ જ ફાયદો થાય છે. જે લોકોને બ્લીડિંગ પાઇલ્સ એટલે કે દૂઝતા મસા હોય તો તેમાં પણ દ્રાક્ષના સેવનથી ખૂબ જ ફાયદો થાય છે. દ્રાક્ષનો પાંચમો ઉપયોગ મદાત્ય, એટલે કે જે લોકો દારૂનું રેગ્યુલર સેવન કરે છે કે જેને દારૂનું વ્યસન છે અથવા જે લોકો દારૂ છોડવા માંગે છે તેના કારણે તેને વિડ્રોલ સિન્ડ્રોમ આવે છે કે તકલીફ થાય છે, દારૂના વ્યસનના કારણે જે નુકસાન થયું છે કે લીવરની તકલીફ થઈ છે, તો તે દ્રાક્ષનું રેગ્યુલર સેવન કરે તો તેને દારૂ છોડાવવામાં પણ મદદ કરે છે અને દારૂને કારણે થયેલી તકલીફોમાં પણ એટલે કે વિકારોમાં પણ ફાયદો થાય છે. એના માટે તમારે દ્રાક્ષારિષ્ટ જે તૈયાર તમને કોઈ પણ આયુર્વેદ મેડિકલ સ્ટોરમાં મળી જાય છે, જે તમારે 15થી 20 ml બે ટાઈમ ગરમ પાણી સાથે સેવન કરવાનું હોય છે. છઠ્ઠો ઉપયોગ છે શ્વાસ કાસ સ્વરભેદ, એટલે કે જે લોકોને શ્વાસની તકલીફ રહેતી હોય, શ્વસન સંસ્થાને લગતી તકલીફ હોય, જે લોકોને સૂકી ખાંસી રહેતી હોય કે જે લોકોને ખાંસીમાં લોહી આવતું હોય, જે લોકોના ફેફસા નબળા હોય, જે લોકોને ટીબી એટલે કે ટ્યુબરક્લોસિસ, ટીબીની બીમારી હોય, તેમાં પણ દ્રાક્ષના સેવનથી ફાયદો થાય છે. તેને તમે એઝ એ ટોનિક પણ લઈ શકો છો. ટીબીમાં તમને નબળાઈ, થાક અને ભૂખ પણ લાગતી હોતી નથી, તો એઝ એ ટોનિક પણ તમે ટીબીમાં દ્રાક્ષનો ઉપયોગ કરી શકો છો અને તમને ખૂબ સારો ફાયદો મળે છે તેના કારણે. જે લોકોને સ્વરભેદ એટલે ગળામાં તકલીફ હોય, વારંવાર ગળામાં ઇન્ફેક્શન થઈ ગયેલું હોય અથવા ગળામાં કંઈ અટકેલું એવું લાગતું હોય, તો દ્રાક્ષના સેવનથી તેને અવાજ બેસી ગયો એટલે સ્વરભેદમાં પણ ફાયદો થાય છે. દ્રાક્ષનો સાતમો બેનિફિટ ચક્ષુષ્ય, એટલે કે જે આંખો, ચક્ષુષ્ય એટલે જે આંખ માટે ઉત્તમ છે. એટલે કે તમને આંખોને લગતી તકલીફ હોય, આંખોમાં બળતરા થવી, આંખોમાં દુખાવો થવો, આંખોમાંથી પાણી નીકળવું, અથવા જ્યારે તમે તડકામાં જાઓ છો અને તમારી આંખો લાલ થઈ જાય છે, તો એવી તકલીફમાં પણ તમને દ્રાક્ષના સેવનથી ફાયદો થાય છે. અથવા જે લોકોને નંબર વધારે પડતા વધતા હોય છે અથવા વધારે પડતા હોય છે, તો તે લોકોને પણ દ્રાક્ષના સેવનથી ફાયદો થાય છે. પણ હવે એક એમાં ધ્યાન રાખવાનું છે કે દ્રાક્ષ કોણે ક્યારે ન લેવી જોઈએ. આમ તો દ્રાક્ષ એકદમ સેફ ફળ છે, એ લેવાથી કોઈ નુકસાન થતું નથી, પણ જે લોકોને ઝાડા થઈ ગયા હોય, એટલે કે ડાયરિયા હોય, તે લોકોએ થોડો સમય માટે દ્રાક્ષનું સેવન કરવું નહીં. તો આ વિડીયોમાં મેં તમને દ્રાક્ષ માટેના 7 ફાયદા વિશે જણાવ્યું અને તમને આમાંથી જો કોઈ તકલીફ હોય અને દ્રાક્ષનું સેવન કરો તો તમને કેટલો બેનિફિટ થાય છે એ કોમેન્ટ્સ બોક્સમાં જરૂર જણાવજો અને તમને કોઈ સવાલ હોય તો પણ કોમેન્ટ્સ બોક્સમાં લખજો. જય ધન્વંતરી.